મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગાંધીનગર ખાતે અંબાપુરા ગામની સીમમાં 84 સમાજ સંકુલનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે તેઓએ જણાવ્યું હતું કે આ સંકુલ સમાજના યુવાનોને આગળ વધવામાં ઉપયોગી બનશે. આ વિશાળ સંકુલમાં વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ છે. આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રજની પટેલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. આ સંકુલના નિર્માણમાં યોગદાન આપનારા દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
ચોર્યાસી સમાજે પણ નૂતન વર્ષના શરૂઆતના દિવસમાં જ આ સંકુલની ભેટ આપીને સમાજના યુવાનો માટે અભ્યાસ, સંશોધન સાથે વિકાસના ઉન્નત નવા સંકલ્પો સાકાર કરવાનો માર્ગ પ્રશસ્ત કર્યો છે. આ સંસ્કાર સંકુલ સમાજના યુવાનોને આગળ વધવા માટે પ્રેરણાદાયી અને મહત્વનું કેન્દ્ર બનશે. આ માટે સમાજના મોભીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સમાજ અને સરકાર જો સાથે મળીને આગળ વધે તો વિકાસની ગતિ ડબલ થઈ જાય અને આપણે જોઈ પણ રહ્યા છે કે ગુજરાતમાં સામાજિક રીતે દરેકે દરેક સંસ્થા ખૂબ સારી રીતે કામ કરી રહી છે.